બે હજાર અને ઓગણીસનું મોડલ મેસી બસો એકતાલીસ di ટ્રેક્ટર સાવ પાણીના ભાવમાં વેચવાનું છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. સાવ નવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરનું ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. મિત્રો, પટ્ટીમાં આપેલો છે નંબર છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ ટ્રેક્ટરની મોડલની તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં ટાયર સાવ નવા જોવા મળશે અને આગળના ટાયર પર તમને પચાસ ટકાની કન્ડિશન જેવી જોવા મળી જશે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે અને કંપની ફિટિંગ જોવા મળશે. ખુલેલું ટ્રેક્ટરને કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ ખેડૂત મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે. બે હજાર અને ઓગણીસનું મોડલ છે. ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ આડત્રીસ એકસઠ પાંચ છેતાલીસ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ ચિરોડા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ત્રેસઠ પાંચ આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.